અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે તાલુકા હેલ્થ કચેરી દ્વારા સરપંચો સાથે આરોગ્યલક્ષી સેવાઓ કેવી મળે છે તે અંતર્ગત એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન તાલુકા પ્રાંત અધિકારી કેવી નંદાના અધ્યક્ષસ્થાને કરાયું હતું, જેમાં બગસરા તાલુકાના સરપંચો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા આપવામાં આવેલ આરોગ્યલક્ષી સેવાઓ વિશે આ કાર્યક્રમમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. આ તકે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા મામલતદાર પ્રશાંત ભિંડી, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ધીરુભાઈ માયાણી, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, તાલુકા નગરપાલિકા પ્રમુખ એવી રીબડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ હસમુખભાઈ બાબરિયા, ચીફ ઓફિસર હુણ તાલુકા હેલ્થ ઓફિસર ડીકે બલદાણિયા અને આરોગ્ય કર્મચારીઓ, સરપંચો, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આરોગ્યલક્ષી સેવાઓ અંગે સંવાદ કરવામાં આવ્યો હતો.
આજ રોજ રાજ્ય કક્ષાએથી અને જિલ્લા કક્ષાએથી મળેલી સૂચના અન્વયે બગસરા તાલુકાના તાલુકા કક્ષાનો જનસંવાદ આરોગ્ય પરિષદ છે એ યોજવામાં આવેલી હતી. આજના કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન છે એ માન્ય પ્રાંત અધિકારી સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યું હતું અને માન્ય ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, નગરપાલિકા પ્રમુખ, વોર્ડના મેમ્બર્સ, તમામ ગામના સરપંચશ્રી અને તમામ પદાધિકારી અને પ્રાયના પ્રતિનિધિઓ હાજર રહેલા હતા. સાથે સાથે આરોગ્યના તમામ અધિકારી કર્મચારીશ્રી હાજર રહેલા હતા. આ કાર્યક્રમ છે એ સરકારશ્રીએ લોક ભાગીદારીથી આરોગ્યની સેવાઓ છે જે સારી રીતે અપાય છે અને એના અનુસંધાને જે આઉટકમ આવે છે એમાં સરકારશ્રી દ્વારા નીતિ આયોગના 11 ઇન્ડિકેટરો નક્કી કરેલા છે. એમાંના કેટલાક ઇન્ડિકેટરો માટે સરકાર છે એ ખૂબ ચિંતિત છે અને અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાત રાજ્યના આ આરોગ્યના ઇન્ડિકેટરો કઈ રીતે સુધરી શકે એના માટે થઈ અને આરોગ્યના સાથે જે તે વિસ્તારના લોક ભાગીદારીથી એ ઇન્ડિકેટરો કઈ રીતે સુધારી શકાય તેના અનુસંધાને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અલગ અલગ રીતે એના સંવાદો લેવામાં આવ્યા, અન્ય સરપંચશ્રીઓની રજૂઆતો છે તે પણ લેવામાં આવી, એનું નિરાકરણ કરવામાં આવશે, એનું રેકોર્ડમાં પ્રોસિડિંગ સાથે તેઓની અમલીકરણ પણ થશે અને જેની જે જવાબદારી થતી હોય તો જે તે જવાબદાર અધિકારી અને કર્મચારી છે તેની જવાબદારી પણ ફિક્સ કરીને એ નિભાવશે અને એના અનુસંધાને માતાનું આરોગ્ય સારું રહે, બાળકનું આરોગ્ય સારું રહે અને માતા, બાળકો અને કિશોર અવસ્થાના કિશોર કિશોરીઓ છે એનું પોષણ અને એનું લોહીનું પ્રમાણ છે એ એના શરીરની અંદર સારું રહે અને આ ઇન્ડિકેટર છે એ ઉત્તરોત્તર સુધરતા રહેલા છે. હાલ બગસરામાં માતા મૃત્યુ દર ઘટાડવા માટે છેલ્લા ઘણા ટાઈમથી સારા એવા પ્રયત્ન કરવામાં આવે છે. એના અનુસંધાને આજ દિન સુધીમાં છેલ્લા એક વર્ષમાં બગસરામાં એક પણ માતા મૃત્યુ નોંધાયેલું છે નહીં અને બાળ મૃત્યુ છે જે સિંગલ ડિજિટની ડબલ ડિજિટ રાજ્યનું બાળ મૃત્યુ દર છે જે એ 20થી 21નો હાલ છે ગુજરાત રાજ્યનો. એની અનુસંધાને બગસરા તાલુકો છે એ સિંગલ ડિજિટમાં તો છે જ, પરંતુ હવે ભવિષ્યની અંદર છે એ બાળ મૃત્યુ દર ઘટાડવા માટે એ ઝીરો તરફ જઈ રહ્યો છે અને તેના માટે આરોગ્યના તમામ સ્ટાફને વારંવાર ઓન જોબ તાલીમ આપવામાં આવી છે. જે તે લેવલે માતા અને બાળકને આપવાની થતી લોજિસ્ટિક દવાઓ છે, ઇન્જેક્શનો છે, પોષણ છે, એની ઉપલબ્ધિ છે એમાં ક્યાંય ઘટ ના પડે તેના માટે કરવામાં આવ્યું છે. સાથે સાથે રેફરલ સર્વિસીસ છે એ પણ કરવામાં આવ્યું છે અને જે જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં જેમને સેવા આપવાની થાય માતાને એના માટે પણ પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે.
આજના તાલુકા જનસંવાદ કાર્યક્રમ અંતર્ગત બગસરા તાલુકાના બગસરા શહેર મુકામે કાર્યક્રમનું આયોજન કરવાનું હતું. તાલુકા કક્ષાએ ટીએચઓ શ્રી તથા તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવાનું હતું. આ કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓમાં કુલ 7 મુદ્દાઓ આવરી લેવામાં હતા, જેમાં બાળકો અને માતા મૃત્યુનું પ્રમાણ ઘટાડવું, આ ઉપરાંત માતાનું અને બાળકોનું સ્વાસ્થ્ય, પાણીજન્ય રોગો કઈ રીતના નિવારી શકાય, આ ઉપરાંત ખાસ તો હાલના સમયમાં ખૂબ અગત્યનો મુદ્દો કહી શકાય એવો માનસિક સ્વાસ્થ્ય એટલે કે મેન્ટલ હેલ્થ, જે આત્મહત્યાનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે એમાં કઈ રીતના નિવારી શકાય એ બાબતની આજે જનસંવાદ કરવામાં આવ્યો હતો. જેની અંદર બગસરા તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ, તમામ પ્રતિનિધિઓ, આ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા ઉપલબ્ધ હાજર રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા કક્ષાના તમામ આગેવાનો હાજર રહી અને જનસંવાદ કરેલો હતો અને વિવિધ સમસ્યાઓ છે એની નોંધ કરેલી હતી. આ ઉપરાંત આપણે એટલે કે સરપંચશ્રી અથવા તો પદાધિકારી દ્વારા કઈ રીતના આરોગ્યની સુવિધાઓ છે એમાં મદદરૂપ થઈ શકાય એ બાબતની પણ એક ચર્ચા કરવામાં હતી. આ રીતના તાલુકાના તમામ અલગ અલગ ગામના પ્રતિનિધિઓ સાથે તાલુકાની હેલ્થ ટીમ સાથે રહી અને જનસંવાદ કાર્યક્રમ કરવામાં આવ્યો.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.